મધ્ય ભારતમાં નંદનવન નામે એક મોટું જંગલ હતું તેમાં એક સિંહ રહેતો હતો તે જંગલનો રાજા હતો તે આખો દિવસ આરામ કરતો અને રાત્રે શિકાર કરતો પોતાનું પેટ ભરાઈ જાય પછી કોઈ જીવને ન મારે એક દિવસ બપોરના સમયે સિંહ પોતાની ગુફામાં આરામ કરતો હતો એ સમય ત્યાં એક ઉંદર આવી ચડ્યો અને પોતાના સ્વભાવ મુજબ ખોરાક માટે આમ તેમ દોડા દોડી કરવા લાગ્યો અન્ન શોધવા માટે એટલું બધું તલ્લીન હતું કે તેને એ પણ ભાન ન રહ્યું કે આ સિંહની ગુફા છે અને પોતે સિંહના શરીર પર દોડાદોડી કરે છે સિંહ પોતાના શરીર પર અચાનક સળવાળા થતાં જાગી ગયો અને જોયું તો એક ઉંદર તેના શરીર પર દોડાદોડી કરતો હતો તેણે જરા ધુળક્યું કર્યું અને ઉંદર ભાગી ગયો થોડીવાર પછી પાછું ફરીથી સિંહના શરીર ઉપર દોડાદોડી કરવા લાગ્યો છેવટે સિંહ ગુસ્સે થઈ ગયો અને તરાપ મારીને ઉંદરને પોતાના પંજામાં દબાવી દીધો ઉંદર બિચારો ધૂજવા લાગ્યો અને સિંહને ગરકળવા લાગ્યો કે હે મહારાજ મારી ભૂલ થઈ ગઈ મને માફ કરી દો હવે હું તોફાન નહીં કરું હું તો નાનકડું પ્રાણી છું મને મારીને તમારી ભૂખ ભાંગશે નહીં મારો આટલો ગુનો માફ કરશો તો હું તમારો કાર જિંદગીભર નહીં ભૂલું કોઈ આપત્તિના સમયે હું તમને જરૂર કામ આવીશ સિંહ તેની આ વાત સાંભળીને હસવા લાગ્યો તેને થયું કે આ નાનકડો ઉંદર મને શું મદદ કરવાનો છેવટે સિંહ ઉંદરને છોડી મૂક્યો પછી ઉંદર ફરી સિંહની ગુફામાં જવાની હિંમત કરતો નહીં થોડા દિવસ પછી અચાનક એક દિવસ સિંહ શિકાર કરીને પોતાની ગુફા તરફ આવી રહ્યો હતો એ ગુફા નજીક આવ્યો ત્યાં જ શિકારીએ છાળમાં એ ફસાઈ ગયો સિંહે ઝાડમાંથી બહાર નીકળવા ખૂબ જ કર્યા ગર્ચનાઓ કરી બહાર આવી શક્યો નહીં જેટલો તે ઝાડમાંથી છટકવાનો પ્રયત્ન કરતો તેટલો વધુ ફસાતો સિંહની ગરજનાઓ સાંભળીને ઉંદર પોતાના દરમાંથી બહાર આવ્યો અને જોયું તો સિંહ ઝાડમાં ફસાઈ ગયો હતો તે સિંહની પાસે આવ્યો અને બોલ્યો મહારાજ તમે ચિંતા ન કરો હું હમણાં તમારી આ જાળ તોડી નાખું છું આમ કહી ઉંદર તો પોતાના તીક્ષ્ણ દાંત વડે ઝાળ કાપવા માંડ્યો થોડી જ વારમાં તો ઉંદરે આખી ઝાળ કાપી નાખી અને સિંહ ઝાળમાંથી મુક્ત થઈ ગયો સિંહ નાનકડા ઉંદરના કામથી ખૂબ જ રાજી થઈ ગયો તે આજ સુધી ઉંદરને તુચ્છ ગણતો હતો આજે તેને સમજાઈ ગયું કે તુચ્છ એનો જીવ બચાવ્યો છે તેણે ઉંદરનો ખૂબ આભાર માન્યો ત્યાર પછી બંને મિત્રો બની ગયા આ વાર્તા પરથી આપણને એ બોધ મળે છે કે આ સંસારમાં કોઈને પણ તુચ્છ ન ગણવા ક્યારેક તુચ્છ કે નાના માણસો પણ આપણું ઘણું મોટું કાર્ય કરી આપે છે